બનાસકાંઠામાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ, જિલ્લામાં 83 હજાર કરતા વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર ગુજરાત સાથે બનાસકાંઠા જિલ્લામાં પણ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જે આગામી 26 માર્ચ સુધી ચાલશે. વિદ્યાર્થીઓ ભયમુક્ત માહોલમાં શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી શકે એ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરીક્ષાના પ્રથમ દિવસે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ પાલનપુર શહેરની આદર્શ વિદ્યાલય ખાતે ઉપસ્થિત રહી પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. કલેક્ટરે વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી આવકારી તેમને શાંતિ રીતે કોઈપણ જાતના ડર કે ડિપ્રેશન વગર પરીક્ષા આપવા પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ ચિંતામુક્ત વાતાવરણમાં સમગ્ર પરીક્ષા પૂરી થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશભાઈ પટેલે પરીક્ષાલક્ષી વ્યવસ્થા અને આયોજનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. રાજ્ય શિક્ષણ બોર્ડ, જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય એ માટે સંપૂર્ણ સહકાર મળી રહ્યો છે તેમ જણાવી સૌનો આભાર માન્યો હતો. તેમજ વિદ્યાર્થીઓને પરીક્ષાઓની શુભકામનાઓ પાઠવી હતી. ધોરણ 12 સાયન્સની વિદ્યાર્થીની માનસી ચૌધરીએ ખુશી સાથે પરીક્ષાની તૈયારી ખૂબ સારી કરી છે. કલેક્ટરે અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને આવકાર્યા એ બદલ આભાર માન્યો હતો. તેમજ કોઈ પણ ચિંતા વગર પોતે પરીક્ષા આપવા આવી ગયા હોવાનું જણાવ્યું હતું. કલેક્ટર દ્વારા ગુલાબનું ફૂલ આપી વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા, એનાથી ડિપ્રેશન અને તણાવ ઓછો થયો હોવાનું જણાવી તેમજ હકારાત્મક અનુભૂતિ થઈ હોવાનું જણાવી પરીક્ષા માટે સજ્જ હોવાનું કહ્યું હતું.
આજથી 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓની પરીક્ષા આખા રાજ્યની અંદર શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં લગભગ 83 હજાર જેટલા વિદ્યાર્થીઓ 26 તારીખ સુધી આ પરીક્ષા આપશે. તો હું બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને કોઈ પણ સ્ટ્રેસ વગર સારી રીતે પરીક્ષા એ લોકો આપે અને ચિંતા રહિત આખું કાર્યક્રમ પૂરું પાડે એવી બધા લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.